નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 27 તારીખ, પહેલો મહિનો 2024ને શનિવારના રોજ મગફળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર મિત્રો ડૂમ નંબર 1 ફૂલ જોવા મળી રહ્યો છે, ત્યારબાદ ડૂમ નંબર 2 ફૂલ જોવા મળી રહ્યો છે. અને મિત્રો પાલમાં વાત કરું તો પાલમાં આજે થોડો ઘટાડો છે મિત્રો, 15થી 20 પાલ જોવા મળી રહ્યા છે. જો પાલ ઉતરવાનું ચાલુ જ છે. અને હાલ મિત્રો મગફળીની હરાજીનું કામકાજ આજે ડૂમ નંબર 1માં સૌથી પહેલાં લેવામાં આવશે, પિલો નંબર 1થી. તો મિત્રો હજુ વેપારી ભાઈ બેઠા છે અને ઓપ્શનર ભાઈ બેઠા છે. 2-3 મિનિટમાં હરાજીનું કામકાજ ચાલુ થશે. 8:30 હરાજીનું કામકાજ ચાલુ થાય છે. તો મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થાય ત્યારે આપણે જાણી લઈએ કેવા મગફળીના કેવા ભાવ છે, 20 નંબરના કેવા ભાવ છે, 39 નંબરના કેવા ભાવ છે અને બીટી 32ના કેવા ભાવ છે. જો વકલ ખોલી નાખવામાં આવેલ છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ભાવ જોવા માટે મિત્રો.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તમારે જરૂર છે સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ગ્રોથ હોર્મોન અને ક્રોપ ટોનિકની. તમારે જરૂર છે એડવિક એજવેન્ચર પ્રાઇવેટ લિમિટેડનું ફ્યુઝન. ફ્યુઝન ખૂબ જ શક્તિશાળી ક્રોપ ટોનિક છે, જે ક્યુરેટિવ અસર ધરાવે છે, જેથી ફ્લાવરિંગ આવ્યા પહેલા અને ફ્લાવરિંગ આવ્યા પછી ઉપયોગ કરી શકાય છે. ફ્યુઝન એ વધારે ફૂલફાલ લગાડવા માટે, ફ્લાવરિંગ ખરતું અટકાવવા માટે, જીરું ધાણામાં દાણો એકસરખો બનાવે તથા ઉત્પાદનના અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો ફ્લાવરિંગ માટે ખૂબ જ અસરકારક ક્રોપ ટોનિક એડવિક એજવેન્ચરનું ફ્યુઝન. એડવિક એજવેન્ચરનું ફ્યુઝન મેળવવા માટે વિશ્વાસપાત્ર સ્થળો: Krishna Agrotech Sardar, Tilak Agri Seeds Gondal, Khodal Biotech Gondal.
1276, 1276 ભાવ થયો છે. જે 20 છે, મીડિયમ ક્વોલિટી છે, ડંક મિક્સમાં છે, 1276. પેલો જ વકલ.
5, 10, 15, 20, 25, 30, 1200 પડ્યો.
1226, જે 20 છે, 1226. આ થોડીક મીડિયમ ક્વોલિટી, અમે ડંક મિક્સમાં છે, વજનમાં થોડીક સારી છે. 11.5, 1150, 39 નંબર મગફળી, વજનમાં હાવ હળવી, મીડિયમ ક્વોલિટી, 1150.
55, 60, 65, 70, 75, 80, 45, 90, 95, 1291માં રૂપાણી.
1291 જે 20 છે, વજનમાં સારી છે. 1291, 1291, 1% ડંક છે મિક્સમાં.
હલો એ પરેશ, સારું એ પરેશ ગુંદારી.
1200 પૂરા જેવી છે, થોડીક માટી મિક્સમાં છે. 1200 પૂરા થયા છે. ગોગડું છે મિક્સમાં, 1200 પૂરા, વજનમાં થોડીક સારી છે.
ગુંદારી પેલું રાધા કૃષ્ણ આ વિષ્ણુજી. 1226, 1226માં કેવું બોલો.
1226 જે 20 છે, 1226 ભાવ થયો છે. ગોગડું મિક્સમાં છે ને થોડીક મીડિયમ ક્વોલિટી, વજનમાં હળવી, 1226. તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે. બજારની વાત કરું તો બજારમાં તો કંઈ લાંબો ફેરફાર છે નહીં. જે સુપર ક્વોલિટી છે તેના 1300 પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે.